નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે આપણે મુલાકાત લઈશું રાજકોટમાં આવેલા રામવનની. ત્યાંની ટિકિટ માત્ર વીસ રૂપિયા છે. અંદર જવા માટેના ત્રણ રસ્તાઓ છે, જેના મુખ્ય દ્વાર કંઈક આ પ્રમાણેનો છે, જેને ધનુષ આકારે બનાવવામાં આવ્યો છે. રામવનમાં અંદર જતાં તમને સૌપ્રથમ તેનો નકશો જોવા મળશે. અહીં દરેક પથને એક એક નામ આપવામાં આવ્યું છે, જેમાં ડાબી તરફના મુખ્ય પથને રામપથ અને જમણી તરફના મુખ્ય પથને જાનકી પથ નામ આપવામાં આવ્યું છે. રામપથમાં આગળ જતાં સૌપ્રથમ તમને ભગવાન શ્રી રામની મનમોહક મૂર્તિ જોવા મળશે. દરેક મૂર્તિ પાસે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. અહીંથી આગળ જતાં તમને ભગવાન શ્રી રામ અને કેવટનો મિલાપ જોવા મળશે. રામવનમાં આવેલી દરેક વસ્તુને અલગ રીતે જ બનાવવામાં આવી છે. તેના સૂચન બોર્ડ, બાકડાઓ અને ટોયલેટ દરેક વસ્તુને કારીગરીથી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ રામપથમાં આગળ જતાં તમને ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીનું વન પ્રસ્થાન જોવા મળશે. તેના બાદ તમને ભગવાન શ્રી રામની ચરણ પાદુકા જોવા મળશે. ત્યારબાદ તમને પંચવટી વન, રામ સીતા અને સોનેરું મૃગ જોવા મળશે. રામપથ અને જાનકી પથને જોડતા વિવિધ માર્ગો આવેલા છે, જેને વિભીષણ પથ, રાક્ષસ પથ, સુગ્રીવ પથ જેવા નામ આપવામાં આવેલા છે. જ્યાં તમે સુંદર મજાની ફોટોગ્રાફી કરી શકો છો. ત્યારબાદ રામપથ પર જ આગળ જતાં તમને હનુમાનજીની મૂર્તિ જોવા મળશે. ત્યારબાદ આગળ જતાં તમને ભગવાન શ્રી રામ અને સુગ્રીવ સેના સાથે રાવણ યુદ્ધની ચર્ચાની મૂર્તિઓ જોવા મળશે.
અહીં રામવનમાં બે વોચ ટાવર પણ રાખવામાં આવેલા છે, જેના પરથી તમે સંપૂર્ણ રામ વન નિહાળી શકો છો. રામપથના છેડે તમને એમ્ફી થિયેટર જોવા મળશે અને ત્યારબાદ તરત જ તમને ભગવાન શ્રી રામ અને શબરીના મિલાપની મૂર્તિ જોવા મળશે. જો તમે જાનકી પથ પર આગળ વધશો તો સૌ પ્રથમ તમને રામ રાજ્યાભિષેકનું ચિત્ર જોવા મળશે. તેની બાજુમાં જ વિશાળ ગાર્ડન અને યોગા કરતા પૂતળાઓ જોવા મળશે. અને ત્યાંથી થોડે આગળ જતાં તમને જટાયુ દ્વાર જોવા મળશે. રામપથ અને જાનકી પથ સિવાય વચ્ચે રામ સેતુ આવેલો છે. રામ સેતુ પાસે આવેલા તળાવમાં તમને કમળ અને વિવિધ ફૂલો જોવા મળશે. શહેરના ઘોંઘાટથી દૂર જો તમે કોઈ શાંતિવાળી જગ્યાએ જવા માગતા હોય તો તમારે રામવનની મુલાકાત અચૂક લેવી જોઈએ.